ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ અમારી વસ્તુ લેવા, પણ તમે ધનતેરસની ભીડ જોઈ લો. ઓ તારી મને આ ભીડ જોઈ લો. ઓહો, ટુ વ્હીલ નીકળે એવું તો છે જ નહીં. આ ધનતેરસની ભીડ છે હો. ગાઈઝ, હવે કંઈક દિવાળી જેવું લાગે છે આવી ભીડ જોઈને લોકોની હો. બાકી કલર ને હા હા હા, જો હાથ ત્યાં બધું સારું આવ્યું છે. તો ગાઈઝ, ફાઇનલી હવે આપણે જ્વેલર્સે પહોંચવા જ આવ્યા છીએ, પહોંચી ગયા છીએ. ગાઈઝ, તો અમે ધનલક્ષ્મીજીની પૂજા કરવા માટે બેસી ગયા છીએ. હવે અત્યારે વાગ્યા છે 7:30 અને પૂજા કરવા બેસી ગયા છે. પૂજાનો ટાઈમ 6:30થી ચાલુ થયો છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું બધું થઈ ગયું છે. જય મા ધનલક્ષ્મી માતા. આ છે કુબેરજી મહારાજ અને ધન્વંતરી છે જે લક્ષ્મીજીની આગળ છે. આ છે ગણપતિ બાપા અને રીધિ સીધી. આપણે આગળ ધન્વંતરીજી અને કુબેરજીનો ફોટો ન હોય તો આપણે એમને મનોમન માની લેવાના હોય છે. અને આ અમે સોનાની ખરીદી કરી છે. સાહેબને કાનમાં બુટ્ટી પહેરવાની છે, એટલે એમની બુટ્ટી છે અને ઓલી મારી બુટ્ટી છે. અને આ જુઓ, કળશમાંથી તે ધનનો વરસાદ થઈ રહ્યો છે. જય માતાજીમાં. સાહેબ પણ બેસી ગયા છે પૂજા કરવા માટે. થઈ ગઈ પૂજા?
યસ, થઈ ગઈ.
થઈ ગઈ. હવે આરતી થઈ ગઈ, થાળ બાકી છે.
થાળ બાકી છે.
સરસ મજાની પૂજા કરી લીધી છે માતાજીની. બધા દર્શન કરી લ્યો માતાજીના. જય ધનલક્ષ્મી માતા, ઘણું ઘણું દે બધાયને. મને સવારનું એટલું મન થતું હતું ને માતાજીની પૂજા કરવાનું, તો અત્યારે ફાઇનલી સમય આવી ગયો ને પૂજા કરી લીધી. મને બહુ આનંદ થયો. સવારની હું બહુ એક્સાઇટેડ હતી પૂજા કરવા માટે, તો બહુ મજા આવી, આનંદ થયો પૂજા કરીને. જય લક્ષ્મી માતા. ગાઈઝ, તો કાનો છે અને કાનમાં બુટ્ટી પહેરવા માટે ગયા છે. પૂજા થઈ ગઈ એટલે હવે પછી બુટ્ટી પહેરવા ગયા છે. આવે છે, જોવી પહેરીને આવ્યા છે કે બીક લાગી છે હમણાં ખબર શું થયું છે. ઘરે જઈને તો મોટી મોટી કરતા તમે, મારે હારે નથી આવું, મેં મને લાગે બીક. મેં તમને એ મને નો કે બીક લાગે. આવી ગયા છે, જોવી અમે પહેરીને આવ્યા છે, બીક લાગી. એલા એ ચકો મકો આવ્યો. અરે બાકી જોરદાર લાગે હો ટોલું. અરે કઈ નો ઘટે. વાહ વાહ.
રેડી.
Ready ready. તો મને ફોન ઉપર કે મને કે બીક લાગી કે મેં નથી પહેરી કે. વાહ, પહેરીને આવ્યા. ના ના, સાઈઝ રેડી જ છે હો.
રેડી.
આપણે કહેતા ને કે નાની પડશે, પણ નાની નહીં, આટલી દૂરથી નહીં તે આમ હાઈલાઇટ થાય છે. અરે પણ પહેરીને તો આવ્યા જ છે. સારું ચાલો, માતાજીની પૂજા બહુ સરસ મજાની થઈ ગઈ છે અને હવે જમવાનું કરવી. મને તો એમ જ હતું, મેં કીધું સાચું પાછા આવ્યા.
સાચું ન આવે ને એટલે વિંધાઈ ન જાવ.
તો કેમ થયું? વાગ્યું તમને? ડર લાગ્યો? ન લાગ્યો?
ખાલી આમ હેરિયો હતો, આનો આ હેરિયો એમને એમનામ હેરિયો ઘોંકાઈ દીધો ડાયરેક્ટ.
ઓલું મશીન હતું આમ ટક વાળું, ડાયરેક્ટ કાનમાં, તે વાગ્યું નહીં? ઓહો,
ઈ પેલા આમ આમ કરે, આમ જોવે આમ ક્યાં નસ છે,
હા હા,
પછી ડાયરેક્ટ આમ સીધો હેરિયો કરીને કાંઈ નહીં જોયું.
લોહી કે એવું કઈ નથી નીકળ્યું ને? હા,
પછી ગરમ ઘી લગાડવાનું કીધું છે, ગરમ ઘી લગાડવાનું અને ફેરવાનું, થોડું હલાવવાનું.
ગરમ ઘી હમણાં લગાવી દઉં તમને. હા, ના હમણાં તોય ડાળિયા ને વટાણા ને એવું નહીં ખાવાનું, ડાળીઓ વટાણો થાય નહીં તો પછી.
ગાડી જયશ્રી માસી.
ગાઈઝ, ઉધરસ થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 11:45 જેવું રાતનું થયું છે. અને લક્ષ્મીજીની પૂજા કરીને એવા થાક્યા ને આજ તો બધું, કેમ કે દોડા દોડી હતી બધી. અને હવે અત્યારે 11:45 થયા અને શું નાસ્તો આવ્યો છે ખબર છે? જોઈ લો, વણેલા ગાંઠિયા ને કઢી ને ગળી ચટણી ને સંભાર ને બધું સરસ મજાનું આવી ગયું. મુરબ્બો આ શેનો છે? કાચી કેરીનો?
કાચી કેરી છે, અત્યારે મળતી ન હોય કાચી કેરી,
કાચી કેરીનો હોય, આ પપૈયું હોય.
બધું મિક્સ હોય. કાચી કેરી અત્યારે પડદા મળે જ છે.
કાચી કેરી ને પપૈયું ને એવું બધું મિક્સ હોય. આમ તો સુરત મળે છે, પપ્પાએ મંગાવ્યું. ગુંદા નથાણું કરવું છે ને, મને પૂછતા હતા તમારું કરવાનું છે ગુંદા નથાણું. મેં કીધું મેં નથી ખાતા. તો ગાઈસ ચાલો બ્લોગને એન્ડ આપી દઈએ, અમે નાસ્તો કરી લેવી. આજ તો અવાજે કુકડા પાઈ દીધા. સારું ચાલો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી દેજો.
એમાં ગાંઠિયા ખાઈ કુકડા હાવ પાઈ દીધા.
ફરી મળશું નવા વિડીયોમાં. આવજો.